વાલીઓ માટે ચેતવણીરૂપ કિસ્સો. સ્કૂલમાંથી છૂટી મોપેડ પર પૂરપાટ ઝડપે જતા વિદ્યાર્થીઓ નાના વાઘછીપા પાસે ટેમ્પા સાથે અથડાયા, બે વિદ્યાર્થી ઘાયલ. પોલીસ અને આરટીઓ તંત્ર દ્વારા વારંવાર તાકીદ કરવા છતાં વાલીઓ પોતાના સગીર વયના બાળકોને લાયસન્સ વગર વાહનો હંકારવા આપી દેતા હોય છે, ત્યારે વાલીઓની આવી બેદરકારીના પગલે વાલીઓ પોતાના બાળકો સાથે અન્યના જીવ પણ જોખમમાં મૂકે છે, કારણ કે સગીર વયના બાળકો ગંભીરતાપૂર્વક વાહન હંકારતા નથી, દેખાદેખીમાં ધૂમ સ્ટાઇલમાં વાહન હંકારતા હોવાથી અકસ્માત નોતરતા હોય છે. ત્યારે આવો જ એક આંખ ઉગાડનારો અકસ્માત પારડી નાના વાઘછીપા માર્ગ પર બનવા પામ્યો છે, જેમાં સ્કૂલમાંથી છૂટી પૂરપાટ ઝડપે મોપેડ પર જતા વિદ્યાર્થીઓ પિયાગો ટેમ્પો સાથે અથડાયા હતા અને બંને વિદ્યાર્થીઓ ઘાયલ બનતા વાપીની હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માત અંગે જાણવા મળેલી વિગતો પ્રમાણે અશ્વમેઘ સ્કૂલમાં અભ્યાસ કરતા બે વિદ્યાર્થીઓ આજરોજ બપોરે સ્કૂલમાંથી મોપેડ નંબર જીજે પંદર બીએ છપ્પન છાસઠ પર સવાર થઈને પૂરપાટ ઝડપે નાના વાઘછીપા કસ્તુર ફાર્મ નજીકથી પસાર થતા હતા, ત્યારે સાડા બારેક વાગ્યાની આસપાસ સામેથી આવતા પિયાગો ટેમ્પો નંબર જીજે પંદર વાય વાય પચાસ બોતેરના સાથે જ અથડાયા હતા, જેમાં બંને વિદ્યાર્થીઓ ગંભીર રીતે ઘાયલ બનતા બંને વિદ્યાર્થીઓને સારવાર માટે વાપીની એક હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. ત્યારે જાગ્યા ત્યારથી સવાર સમજી વાલીઓ પોતાના સગીર વયના બાળકોને વાહન આપવાનું બંધ કરે તો આવા અકસ્માત રોકી શકાય તેમ છે.
અમારી લાઈવ ન્યૂઝ ટ્વેન્ટી ફોર ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપ સુધી સૌથી પહેલાં પહોંચે.